હતા આક્ષેપો કે તોરણીયા ગામના પિતા પુત્રને પોલીસને પંદર હજાર રૂપિયા ન આપતા માર મારવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. પોલીસની દાદાગીરી ખુલ્લેઆમ સામે આવી છે. નંબર પ્લેટ વગર ગાડીમાં સિવિલ ડ્રેસમાં આવેલા પોલીસ બેસાડીને પિતા પુત્રને લઈ જતા હોવાની વિગતો સામે આવી છે. rajkot જિલ્લામાં કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉડાવવામાં આવ્યા છે. તોરણીયા ગામના લોકો ન્યાયની માંગ સાથે ધરણા પર બેઠેલા હતા. તોરણીયા ગામના ગામના સરપંચ સાથે પણ પોલીસે ઘર્ષણ કર્યું હતું અને dhoraji તાલુકાના તેમજ Jetpur તાલુકા સંયુક્ત પોલીસ ટીમ પહોંચી અને સિવિલ ડ્રેસમાં દાદાગીરી કરી હતી. મહિલાઓ સાથે બળજબરી કરી અને મારપીટ કર્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તોરણીયા ગામ rajkot ગ્રામ્ય પોલીસની દાદાગીરીના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. સમગ્ર બાબતે તોરણીયા ગામના સરપંચે પણ પોલીસ પર આક્ષેપ કર્યા છે.
નામ અંકિત ટીલવા. હાલ હું dhoraji તાલુકાના તોરણીયા ગામે સરપંચ છું અને વકીલાત કરું છું. મારા ગામના બે વ્યક્તિઓ મેહુલ વાઘેલા અને રમેશભાઈ વાઘેલા, આ બંનેની વિરુદ્ધ કોઈ અરજી હોય Jetpur તાલુકા પોલીસે એમને બોલાવેલા આઠ તારીખે, આઠ એપ્રિલ બે હજાર પચીસ, ત્યારે એમને અટક કરેલા અને ત્યારબાદ એને લગભગ પાંચ છ વાગ્યા આસપાસ પૈસાની માગણી કરેલી કે જો તમારે રાત્રિ રોકાણ ના કરવું હોય તો પંદર હજાર રૂપિયા આપવા પડશે. ગરીબ પરિવાર હોય, એમની માગણી સંતોષી ના શક્યો, જેથી એમને ઢોર માર માર્યો. ત્યારબાદ એમને જામીન ઉપર છોડી દેવામાં આવ્યા. જેથી આ લોકો છૂટી dhoraji સિવિલમાં એડમિટ થયા, ત્યાં એમનું નિવેદન નોંધવામાં આવ્યું. ત્યાંથી એને dhoraji dhoraji સિવિલમાંથી રિફર કર્યા junagad. junagad એડમિટ થયા, ટ્રીટમેન્ટ લીધી, ત્યાં એમનું નિવેદન નોંધવામાં આવ્યું. છતાં પણ ચૌદ દિવસ સુધી પોલીસ ફક્ત નિવેદન નિવેદન રમી, કોઈ ગુનો દાખલ થયો નહીં. જેથી આ ભોગ બનનાર સમર્થકોને એમના ગામના આગેવાનોને લઈ dhoraji ડીવાયએસપી કચેરીએ જઈ સિમરન ભારદ્વાજ મેડમ પાસે રજૂઆત કરેલી કે ભાઈ અમારી આ ફરિયાદ નોંધો, લેખિતમાં અરજીઓ આપેલી, ત્યારબાદ આઠ દિવસ પછી રજૂઆત કરેલી. તો મેડમ એવું કહે છે ડીવાયએસપી સાહેબ કે અમારા જ્યુરિસ્ડિક્શનમાં નથી આવતું, અમે આ ફરિયાદને Jetpur ડિવિઝનમાં ટ્રાન્સફર કરેલી છે. ત્યારથી લઈ કાલ સુધી કોઈ ફરિયાદ ન નોંધાણી. જેથી આ ભોગ બનનાર પરિવારે ગ્રામજનોનો સહકાર લઈ કાલે તોરણીયા ખાતે વિરોધ પ્રદર્શન કરેલું. આ વિરોધ પ્રદર્શનના વિડીયા વાયરલ થતા આજે છ સાડા છ વાગે ચાર dhoraji તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ સિવિલ ડ્રેસમાં અને નંબર પ્લેટ વગરની પર્સનલ ગાડીમાં આવે છે અને આ લોકોને બળજબરીથી લઈ જવાની કોશિશ કરે છે. જેથી મને ફોન આવે છે કે સરપંચ તમે ક્યાં છો, આવી રીતના ઘટના બને છે અને મારા ઘર પાસેથી આ બંનેને લઈ જાય છે. હું ગામમાં જ હતો, હું ફટાફટ ત્યાં પહોંચી જાઉં છું, મારા ફોનમાં વિડીયો લઉં છું. ગાડીમાં કોઈ નંબર પ્લેટ નથી, સેદાન મોડેલ કોઈક વ્હાઇટ કલરનું ગાડી છે, આગળ પાછળ ક્યાંય નંબર પ્લેટ નથી. ચાર કર્મચારીઓ છે dhoraji પોલીસ સ્ટેશનના, જેમને હું ઓળખતો હતો એટલે મને ખબર પડી, કોઈ પણ યુનિફોર્મ પહેરેલા નહીં.
બળજબરીથી આ લોકોને લઈ જતા હતા. એટલે અમે બધા પૂછીએ છીએ કે ભાઈ, તમે શા માટે લઈ જાઓ છો, શું ગુનો છે? તો એવું જણાવે છે કે આમના વિરુદ્ધ ફરિયાદ છે. જો કોઈ ફરિયાદ હોય તો નોટિસ આપવી જોઈએ, કાયદેસર એક્શન લેવાતા હોય લેવા જોઈએ, પણ બળજબરીથી લઈ જતા હતા એટલે અમે બધા વિડીયો ઉતારીએ છીએ. આ ઘટના વીસ પચીસ મિનિટ સુધી ચાલે છે. ત્યારબાદ જેવા બધા વિડીયો બંધ કરીએ છીએ તો અમારા પર અમારા ફોન, અમે વિડીયો ઉતારેલો એટલે અમારા ફોન આંચકી લેવા માટે મારા પર હુમલો કરે છે. જ્યાંથી ત્યારબાદ આ બધા ગ્રામજનો મને છોડાવે છે અને આ દરમિયાન ભોગ બનનારના મમ્મી પોલીસને રિક્વેસ્ટ કરે છે કે તમે શા માટે લઈ જાઓ છો, શું છે, આમ છે તેમ છે. તો આ ડીસ્ટાફના અધિકારીઓ એમના પર, જેન્ટ્સ પોલીસ અધિકારીઓ લેડીઝ પર હુમલો કરીને એમને ઢોર માર મારે છે ત્યાં. જ્યારે ગ્રામજનો પૂછે છે કે ભાઈ, આ બધું શા માટે છે, શું છે, આખી ઘટના શું છે, કોઈ જવાબ આપવા રાજી નથી dhoraji પોલીસ. ત્યારબાદ બે પીસીઆર આવે છે, જેમાં પણ યુનિફોર્મ વગરના અધિકારીઓ હોય છે. એક મનીષ વરુ, જેમનું નામ હું એમને ઓળખું છું, અન્ય અધિકારીઓને પણ હું જોવાથી ઓળખું છું, dhoraji પોલીસ સ્ટેશનમાં છે એ પણ મને ખ્યાલ છે, પરંતુ નામ નથી આવડતા. હવે આ લોકો અમારી પાસે પુરાવા હોય, મારી અને વિવેક ભેડા પાસે, અમારા ફોન જટી લેવા માટે બધાના ફોન થાય છે, પછી અમારા પર હુમલો કરે છે. અમે માંડ માંડ કરી ગ્રામજનો અમને છોડાવે છે, અમે ભાગી નીકળીએ છીએ. હવે દુકાને દુકાને જઈ તોરણિયામાં ઘેરાબંધી કરી પોલીસ અમને ગોતે છે કે અમને કોઈ પણ ભોગે આજે લઈ જ જવાશે, ને ત્યાં પણ એવું કહે છે કે આમને લઈ જવાનો છે. આવી દાદાગીરી કરે છે. અને હર્ષ સંઘવી ગૃહમંત્રી આપણે એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અરે, ખુદ એમની પોલીસ જ કાયદામાં નથી રહેતી અને જે કરવાની કામગીરી હોય એના બદલે જે ફરિયાદીઓ છે એમના પર દબાણ કરી, દાદાગીરી કરી, ભીનું સંકેલવા માટે પોલીસ અધિકારીઓને છાવરવા માટે થઈને આવો કૃત્ય કરે છે. જ્યારે અમે જાગૃત અધિક જાગૃત નાગરિક થઈ અમે જઈએ છીએ, વિડીયો ઉતારીએ છીએ, તો અમારા પર હુમલા કરે છે.